જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જીવનમાં બધાની જોડે પૈસો હશે, મિલકત હશે, બધું જ હશે, કુટુંબ કબીલો બધું જ હશે, પણ મનના શાંતિ નહીં હોય. તો આ શાંતિ મનના કેમ ના હોય એ મને આ એક પુસ્તક મળ્યું છે. આ પુસ્તક નાનું છે પણ એ સમજવું બહુ સારું છે અને એની વાતો બહુ મોટી છે. માનસિક શાંતિના સચોટ ઉપાયો. સામાન્ય માન્યતા એવી છે કે માનસિક શાંતિ માટે તંદુરસ્ત શરીર અને આર્થિક સદ્ધરતા અનિવાર્ય છે. એમ કે આપણા માનસિક શાંતિ માટે એમ કે આપણા શરીર પહેલું સુખ નહીં કહેતા, જાતનું સુખ એ પહેલું સુખ, જાતે ન રહ્યા એમ. તો એમ કે શરીર એમ કે કોઈ રોગ વિનાનું હોય તો આપણો સુખ જ છે ને એમ કે એટલું શાંતિ, પણ એ સુખ નહીં. શાંતિ ક્યાંથી મળે છે તમે સાંભળો. પરંતુ હકીકતમાં આ બંને હોવા છતાં પણ ઘણા મનુષ્યો સતત માનસિક અશાંતિમાં જ જીવન જીવતા જણાય છે. તમે આ કક્ષામાં આવો છો? જો આવતા હો તો આ પુસ્તિકા અવશ્ય વાંચો, સાંભળો. કદાચ તમારી અશાંતિનું કારણ તમે જાતે જ હો, તેથી તમારી અશાંતિ તમે જાતે જ દૂર કરવા શક્તિમાન છો. કેવી રીતે? ચાલો આપણે જોઈએ, સાંભળીએ. પારકી પંચાયત કરશો નહીં. તમે વારંવાર બીજાના કામમાં માથું મારો છો તોય શાંતિ ના મળે. બીજાના કામમાં આપણે માથું મારીએ ને તોય શાંતિ ના મળે. કદાચ બીજા ખોટા હોય પણ તેથી તમારે અશાંત અને અસ્વસ્થ થવાની શી જરૂર? બીજા માણસ ખોટા હોય તો એની ચિંતા તમે શું કામ કરો છો? એ ચિંતા ભગવાનને કરવાની છે. બીજાનું શું કામ માથું મારો છો તમે એમ કહે છે. કોઈની ટીકા કરશો નહીં. બીજાના કાર્યનો ન્યાય તોડવાનો ઈશ્વરે તમને અધિકાર આપ્યો નહીં. બીજાના માથું મારવાનો ભગવાને તમને અધિકાર નહીં આપ્યો. તમે તમારું સંભાળો, બીજાનું શું કામ એ કરો છો? આમ બધા જ મનુષ્યો તેમના હૃદય સિંહાસન પર બિરાજેલા ભગવાનની પ્રેરણા અને દોરવણી મુજબ જ કાર્ય કરતા હોય છે. તેવી સુવર્ણ નિયમો તો એ જ છે કે કોઈ પણ વ્યક્તિની કે કોઈ પણ કાર્યની કદી ટીકા કરવી નહીં. કોઈની ટીકા ના કરવી કે કોઈનું ખરાબ ના બોલવું. આપણે આપણું સંભાળવું, કોઈની પંચાયત ના કરવી, આપણે આપણું સંભાળવું. પારકી પંચાયત કરવી નહીં, બીજાના કામમાં માથું મારવું નહીં. માનસિક શાંતિ માટે આ નિયમનું ચુસ્તપણે પાલન કરવું ખૂબ જરૂરી છે. જે વ્યક્તિને મન દુનિયાની તમામ વસ્તુઓ કરતાં માનસિક શાંતિની કિંમત વધારે છે તેને માટે આ ઉત્તમોત્તમ નિયમ છે. એમ કે માનસિક શાંતિ જરૂરી છે એવું જેને લાગશે ને એ કોઈના માથું મારશે નહીં.
તેને માટે આ ઉત્તમ ઉત્તમ નિયમ છે. દુનિયાની કોઈ પણ વસ્તુ તમે ધ્યાન રાખો એ જરૂરી નથી. કોઈ શું કરે છે, કોઈ શું નહીં કરતું, એ આપણે ધ્યાન રાખવું કોઈ જરૂરી નહીં. એ બધી ભગવાનની ચિંતા છે, આપણે કોઈકનું શું કામ વિચારવાનું? દરેક વસ્તુનું ઈશ્વર ધ્યાન રાખે જ છે. હકીકતમાં તો ઈશ્વર આપણી પણ સંભાળ લેશે જ. આ નક્કર સત્ય કદી ભૂલશો નહીં. જગત કાજી થઈને તું વહોરી ના પીડા લેજે. ફરીથી કહેવા દો કે તમે તમારું સંભાળો. કોઈ વ્યક્તિની કે કાર્યની કદી પણ ટીકા કરશો નહીં. ટીકા એ ઈર્ષા નિંદા જ છે, કારણ કે જે કંઈ થાય છે, બને છે, તે ઈશ્વરની ઈચ્છાથી જ બને છે. કોઈ પણ વસ્તુ ઈશ્વરની ઈચ્છા, સંમતિ કે અનુમતિ સિવાય બની શકે જ નહીં. ઝાડનું એક પાંદડું પણ ઈશ્વરની ઈચ્છા વગર હાલી શકતું નથી. ધારો કે કોઈ ઘટના બની છે, તમારી દ્રષ્ટિએ એ ઘટના સારી પણ હોય કે ખરાબ પણ હોય, પણ એ તો નક્કર હકીકત છે, એ ઘટના ઈશ્વરની સંમતિ વગર તો બની જ નથી. કંઈ સારું બન્યું હોય કે ખોટું બન્યું હોય તો એ તમે એમ વિચારો કે આ ઈશ્વરની ઈચ્છા છે તો જ થઈ છે. ઈશ્વર ઈશ્વરની ઈચ્છા વિના, ભગવાનની ઈચ્છા વિના ના થાય કંઈ. તેથી તમે એ ઘટનાની ટીકા કરો તો એનો અર્થ એ થાય કે તમે ઈશ્વરની ઈચ્છાને પડકારો છો. તમે ઈશ્વરના શાણપણાની, તેમની ન્યાય બુદ્ધિની ટીકા કરો છો. જો તમે માનસિક શાંતિ ઈચ્છતા હો તો જે થાય છે તે ઈશ્વરની ઈચ્છાથી જ થાય છે, તે માટે તેની કદી પણ ટીકા કરશો નહીં. ઈશ્વરના કાર્યની ટીકા કરશો નહીં. ઈશ્વર પ્રત્યેક પ્રસંગ, ઘટના કે બનાવનો સમગ્ર દ્રષ્ટિએ વિચાર કરે છે. જે પ્રસંગ બનતો હોય ને ભગવાન વિચારીને કરે છે. જ્યારે મનુષ્ય તેનો મર્યાદિત દ્રષ્ટિએ જ વિચાર કરે છે, ઈશ્વર ઘટનાઓનો વર્તમાન, ભૂત અને ભવિષ્યકાળની સમગ્ર દ્રષ્ટિએ વિચાર કરે છે. જ્યારે મનુષ્ય ભૂત અને ભવિષ્યને ધ્યાનમાં ન લેતા વર્તમાનકાળની દ્રષ્ટિએ ઘટનાઓને ઘટાવે છે, તેથી જ જ્યાં મનુષ્યને વિસંવાદિતા દેખાય છે ત્યાં ઈશ્વરને સંવાદિતા દેખાય છે. જ્યાં મનુષ્યને તર્કનો અભાવ જણાય છે ત્યાં ઈશ્વરને સંપૂર્ણ તર્ક શુદ્ધતા જણાય છે. આપણને એમ થાય કે ભગવાને આવું કેમ કર્યું, પણ એ પછીથી ખબર પડે કે આ જે કંઈક કર્યું છે ભગવાને વિચારીને જ કર્યું છે એમ. જરા તમારી જાતને ઈશ્વરને સ્થાને મૂકી જુઓ. માનો કે તમે પોતે જ ઈશ્વર છો અને આખું વિશ્વ તમારું જ સર્જન છે અને તમારી ઈચ્છા મુજબ તેનું સંચાલન થાય છે. આમ વિચારતાની સાથે જ તમને પ્રગાઢ શાંતિનો અનુભવ થશે અને તમારામાં શક્તિનો મહાસાગર ઉછળતો તમે અનુભવશો.
શાંતિ તો ખરી સમજણમાં જ છે, બાકી સુખ તો ક્યાંય નહીં મળતું. સુખ શાંતિ એ સાચી સમજણમાં છે. કોઈના માથું ના મારીએ તો એ શાંતિ મળી જાય આપણને. તમામ પરિસ્થિતિમાં શાંત રહેજો. ગમે તેવી પરિસ્થિતિ હોય પણ એ પરિસ્થિતિમાં આપણે કોઈ દિવસ ક્રોધ નહીં કરવાનો. ક્રોધ કરીએ તો આપણું પોતાનું નુકસાન થાય, એટલે ક્રોધ નહીં કરવાનો. કોઈ પણ પરિસ્થિતિ હોય, સારી હોય કે ખરાબ હોય, પણ એમાં શાંત મને વિચાર કરવાનો કે ભગવાને આવું શું કામ કર્યું છે, શા માટે બન્યું છે, એવું જ વિચારવાનું. તમે કહેશો કે બીજાઓ સમજ્યા વગર તમારું અપમાન કરે છે, કોઈ પણ જાતના કારણ વગર તમારી લાગણીઓ દુભાવે છે. જો સાચું હોય તોય તમે ગુસ્સો થશો નહીં, પરિસ્થિતિનો શાંતિથી સામનો કરજો. કોઈ આપણું અપમાન કરે તો એના અમે આપણે ક્રોધ નહીં કરવાનું કોઈ દિવસ. શાંતિથી વિચારવાનું કે આવું કેમ બન્યું, આપણી ભૂલ કાઢવાની કે આપણી કોઈ ભૂલ હશે એટલે આપણને આવું થયું છે એવું વિચારવાનું. આથી તમને માલુમ પડશે કે કપરા સંજોગો પર વિજય પ્રાપ્ત કરવાનું પ્રશાંતિ જેટલું શક્તિશાળી બીજું કોઈ સાધન નથી. અપમાન ધ્યાનમાં લેશો નહીં. બીજાને ધારવું હોય તે ભલે ધારે, તેમને જે ગમે તે ભલે બોલે. આ દુનિયા અજ્ઞાની લોકોથી સભર છે. તમે શાણા થજો. તમે બધા પ્રત્યે નમ્રતા રાખજો. પ્રત્યેક પરિસ્થિતિમાં વિનમ્ર રહેજો. જ્યારે તમે લઘુતા ગ્રંથિ તથા ગુરુતા ગ્રંથિના ખ્યાલને તિલાંજલિ આપશો અને પ્રત્યેક વ્યક્તિમાં તેમજ પ્રત્યેક વસ્તુમાં તમને ઈશ્વરના દર્શન કરવાનું શીખશો ત્યારે જ આ શક્ય બનશે. દરેકમાં તમે ઈશ્વરને જોશો ને, તમારા દુશ્મન હોય એમાંય તમે ઈશ્વરને જોશો ને તો તમને સારું લાગશે. નરસિંહ મહેતાએ પ્રભાતિયામાં આ પંક્તિ કહી હતી, જે ગમે જગત ગુરુદેવ જગદીશને તે તણો ખરેખરો ફોક કરવું. આપણો ચિંતવ્યો અર્થ કઈ નવ સરે ઉગરે એક ઉદ્વેગ ધરવો. આવી જ રીતે વિચારો. અપમાનની વચ્ચે પણ શાંતિ જાળવો, વ્યગ્ર થશો નહીં. જેમ જેમ કડવા ઘૂંટડા ગળતા જશો તેમ તેમ વિનમ્રતા અને શુદ્ધતા વધશે અને તમારી આધ્યાત્મિક શક્તિ વધુ સમૃદ્ધ બનશે. કડવા ઘૂંટડા ગળી જજો. કોઈ પણ તમારું અપમાન કરે તો સહન કરી લેજો. કોઈ ખરાબ બોલો તો સહન કરી લેજો. જેમ કડવા ઘૂંટડા ગળશો એમ તમને મીઠા ઓડકાર આવશે. જે કોઈ મનુષ્ય તમારું અપમાન કર્યું હોય કે તમારી લાગણી દુભાવી હોય તેના પ્રત્યે તમારા હૃદયમાં કુભાવના વિકસાવવા દેશો નહીં. આવી ભક્તિ આવી વ્યક્તિ માટે દુભાવના સેવવી એ ગુસ્સા થવા કરતાં પણ વધારે ખરાબ છે. આવી ભાવના સેવવી એ તો એક જાતનું માનસિક કેન્સર જ છે. સંતાપને પોષશો નહીં, ભૂલો માફ કરો. આ માત્ર આદર્શ સૂત્ર જ નથી, પણ માનસિક શાંતિ ટકાવી રાખવાનો આ માત્ર એક જ રાજમાર્ગ છે. સંતાપનું સંવર્ધન કરવાની ટેવ તમારી પોતાની જાતને ખૂબ હાનિ કરતા છે. આવી કુટેવથી તમારી નિંદ્રા હરામ થઈ જશે, તમારું લોહી ઝેરી બની જશે, તમારું લોહીનું દબાણ પણ વધી જશે, તમારા મજ્જાતંતુઓ ક્ષીણ થઈ જશે. છેવટે તો તમારું અપમાન એકવાર થઈ ગયું તે થઈ ગયું. હવે તે ઘટના ભૂતકાળ બની ગઈ, બધું પતી ગયું. તેને વારંવાર યાદ કરવાથી શો ફાયદો? ઢોળાઈ ગયેલા દૂધ પર આંસુ સારવાનો શો અર્થ? તે અપમાનને કે દુઃખને વારંવાર યાદ કરી શા માટે સતત જીવ બાળવો જોઈએ? ધિક્કાર અને દુષ્ટ વિચારના બુઝાતા અંગારામાં ઘી હોમ્યા કરવાની શી જરૂર? શું આ મહાન મૂર્ખતા નથી? કદી જીવ બાળશો નહીં. એમ કે જીવે કદી નહીં બાળવાનું. કેમ? માનવ જીવનનો ગાળો એટલો બધો ટૂંકો છે કે આવી નજીવી બાબતો પર સમય, શક્તિ અને જીવન વેડફી નાખવાનું માનવને પરવડે જ નહીં. ભગવાને જીવન આપ્યું છે તો સત્કર્મમાં વાપરો, પ્રભુનું નામ લેવામાં વાપરો, બીજા બધામાં હું કેમ મન ફેરવવાની જરૂર આપણે? નજી કે ક્યારે ભગવાનના ક્યારે આપણે ભગવાન આપણને લઈ લેશે આપણને કંઈ ખબર છે? નહીં ખબર. તો ભગવાન એમ જીવન તમે સારી રીતે જીવવાના, આવી બધી બાબતમાં શું કામ પડવાની જરૂર? નજીવી બાબત પર જીવ બાળવાની ટેવ ખૂબ હાનિ કરતા છે. માટે આ ટેવમાંથી ઝટ મુક્ત થઈ જાઓ. જે કામમાં તમને રસ પડતો હોય એ કામમાં હંમેશા પરોવાયેલા જ રહો. જીવ બાળવાની કુટેવમાંથી મુક્ત થવાનો આ જ એકમાત્ર ઉત્તમ ઉપાય છે. જો તમને રસ પડે એવી નોકરી, ધંધો કે તમારા મનગમતા શોખમાં સતત પરોવાયેલા રહેશો તો તમે માનસિક શાંતિ સહેલાઈથી પ્રાપ્ત કરી શકશો. તમને પછી એક સિદ્ધિ મેળવવાનો ખ્યાલ પણ આવશે. કહેવત યાદ કરો, માણસ માત્ર રોટલા પર જીવતો નથી. તેથી જો તમે પૈસા કરતાં માનસિક શાંતિની કિંમત વધુ આંકતા હો અને તમને પરવડે એમ હોય તો તમારે તમને રસ પડે એવી જ નોકરી કે ધંધો પસંદ કરવો. પછી ભલે ગમે તેમાં તમારા નાપસંદ ધંધા કે નોકરી કરતાં પૈસા ઓછા મળતા હોય, પૈસા ભલે વધારે મળતા હોય, પણ મન સતત તંગ અને અવ્યવસ્થિત રહે એવો ધંધો કે નોકરી કદી પસંદ કરવા નહીં. એમ કે તમારું મન અસ્વસ્થ રહે ને એવું કોઈ દાડો કામ ના કરવું. ભલે પૈસા ઓછા મળતા હોય પણ એવું અસ્વસ્થ મન રહે એવું ના કરવું, નકર તમારું મન બધું બગડે અને ચિંતા રહે ખોટી.
જીવનમાં શાંતિની જેટલી કિંમત છે એટલી પૈસાની નથી. શાંતિ પૈસા હોય પણ શાંતિ ના હોય શું કરવાની? એટલે પૈસાને કરતા એમ કે શાંતિ વધારે જરૂરી છે. બીજા વખાણ કરે એવું ઝંખશો નહીં. કોઈ આપણું વખાણ કરે ને એવું વિચારશો ના કદી. વખાણ તો જો સારું હશે તો થવાના જ છે, નહીં સારું હોય તો નહીં થાય. એટલે તમે જાતે એવું વિચારશો ના કે બીજા આપણું વખાણ કરે. દુન્યવી કીર્તિ કે જાહેર સન્માનની કદી ઝંખના રાખો નહીં. આવી ઝંખના માનસિક અશાંતિ અને શારીરિક અસ્વસ્થતા જ સર્જે છે. બીજા તમારા ગુણગાન ગાય એવી ઝંખના શા માટે રાખો છો? બીજામાં ઘણા ખરા તો અજ્ઞાની લોકો હોય છે. દુનિયામાં ખૂબ સફળ નીવડેલા લોકોમાં પણ ઘણીવાર બહુ ઓછા સાચું શાણપણ હોય છે. પછી શા માટે આવા લોકોની માન્યતાની તમે આટલી બધી કિંમત આપો છો? એમ કે બધા જ આપણું એમ કે સારું બોલાય એવું શું કામ વિચારો છો? દુનિયામાં તો બધા જાત જાતના પડ્યા હોય, સારા માણસ હોય, ખરાબ હોય, ઈર્ષાળુ હોય ને સારું વિચારનાર હોય, તો બધા જ તમારું સારું બોલે એવું તમે શું કામ વિચારો છો? ગમે તેમ બોલો બધા, પણ આપણે એવું નહીં વિચારવાનું. તમે આટલી બધી કિંમત કેમ આપો છો? તેને બદલે ભગવાનના આશીર્વાદની ઝંખના રાખો અને સાણા અને સાધુ ચરિત આત્માઓના આશીર્વાદ મેળવવા તલસો ને. એમ કે બીજાને બીજા આપણી પ્રશંસા કરે એવું શું કામ ઈચ્છો છો? એના કરતાં ભગવાન તમને આશીર્વાદ આપો અને સાધુ સંતોના આશીર્વાદ મળે એવું તમે ઝંખો ને. ખરેખર તો આવા સાધુ પુરુષો સંતજનોના આશીર્વાદ મેળવવા યોગ્ય છે. ખરેખર આવા પુરુષોની જ કૃપા પ્રસાદી મેળવવા ઝઝૂમવું જોઈએ. લોકમતની સહેજ પણ ઝંખના ના રાખવું. લોકમત ઘણીવાર ખોટો પણ હોય છે, માટે લોકમતને અગત્ય આપવાની જરૂર નથી. નૈતિક મૂલ્યોને અગત્ય આપવું. સદવર્તનના નિયમોને ધ્યાનમાં રાખવું. ધર્મશાસ્ત્રોના ઉપદેશને લક્ષ્યમાં રાખવું. સાધુ સંતો અને પવિત્ર પુરુષોના મતને મહત્વ આપવું. એમનો મત કદી ખોટો હોતો નથી. સાધુ સંતો જે આપણને કહે ને કોઈ દિવસ ખોટું હોય નહીં. કોઈની ઈર્ષા કરશો નહીં. ઈર્ષા ઘણીવાર માનસિક શાંતિમાં ખલેલ પહોંચાડે છે. ઈર્ષા કરીએ તો આપણે માનસિક શાંતિ હણી જ જવાની છે. કોઈને ઈર્ષા કરવી નહીં. કોઈ સુખી હોય કે કોઈને કંઈ સારું હોય તો આપણે શું કામ દુઃખી થવાની જરૂર? આપણે શું કામ ઈર્ષા કરવાની જરૂર? ઈર્ષા કરીએ તો આપણે માનસિક શાંતિ જતી રહે ને. તમે કોઈની પણ ઈર્ષા કરો છો? ઈર્ષા એ તો મોઢામાં પડેલું ચાંદુ છે. ઈર્ષા એમ કે મોઢામાં પડેલું ચાંદુ છે, તમને દુખવાનું જ છે. એ તમારી કચેરીમાં બઢતી રોકી રાખી છે કે બ એ અ એમ કે રોકી રાખી છે કે બ એ રોકી રાખી છે? એ તમારા ધંધામાં તમારી હરીફાઈ કરીને તમને બરબાદ કરી મૂક્યા છે એમ માનવું ભૂલ ભરેલું છે. એટલું ધ્યાનમાં રાખો કે કોઈ પણ તમારી કારકિર્દી બનાવી કે બગાડી શકતું નથી. તમારી કારકિર્દી અને તમારું જીવન તમારા પૂર્વજન્મોના કર્મથી જ ઘડાયેલો હોય છે.
એમ કે આપણું જીવન એ આપણા પૂર્વજન્મના કર્મથી જ ઘડાયેલું હોય છે. એ તમારી કારકિર્દી કોઈ બગાડી શકતું નથી. તમારો જે પૂર્વજન્મ હોય એ રીતે તમને બધું ફળ મળતું હોય છે. જો જીવનમાં તમે ઊંચે આવવાનું ઊંચે આવવાના હશો તો દુનિયાની કોઈ પણ તાકાત તમને રોકી શકવાની નથી. ઊંચા તમે આવવાના છો તો તમને દુનિયાની કોઈ પણ તાકાત રોકી શકવાની નહીં એમ કહો. અને જો તમારું નસીબ તમને ઊંચે આવવા દેવાનું ન હોય તો દુનિયાની કોઈ પણ તાકાત તમને ઊંચે લાવી શકવાની પણ નથી. દરેક મનુષ્યના જીવન પર તેના પ્રારબ્ધની સત્તા ચાલે છે. દરેક મનુષ્યનું જીવન સ્વતંત્ર જ છે. જો કે ઉપર ઉપરથી મનુષ્યના જીવન પરસ્પર અવલંબિત, અરસપરસ સંકળાયેલા જણાય છે. આ બરાબર યાદ રાખવું. આ મુદ્દો ફરીથી બરાબર સમજી લો. કદી પણ કોઈની ઈર્ષા કરશો નહીં. તમારી કમનસીબી માટે બીજા ઉપર દોષનો ટોપલો ઢોળશો નહીં. તમે તમારું તપાસો. તમે તમારી જાતને સુધારો. ભલે તમારી આસપાસની પરિસ્થિતિ તમારી શાંતિમાં ખલેલ પહોંચાડતી હોય, ભલે તેનાથી તમે તંગ આવી ગયા હો, તો પણ તમારી પરિસ્થિતિ બદલવાનો પ્રયત્ન કરશો નહીં. નવ્વાણું ટકા તેમાં તમે નિષ્ફળ જાઓ તેવી શક્યતા છે. આમ કરવાને બદલે તમે તમારી જાતને જ સુધારવાનો પ્રયત્ન કરો. તમારી જાતને જ વધારે શુદ્ધ કરો. આમ કરશો તો તમારી પ્રતિકૂળ પરિસ્થિતિ ઘણા લાંબો સમયથી તમારા વિકાસમાં અવરોધરૂપ પરિસ્થિતિ અગમ્ય રીતે પલટો લેશે. તમારી વિકાસ યાત્રામાં મહત્વનો સુધારો થશે. જેમ જેમ તમે વધારે પવિત્ર થતા જશો તેમ તેમ તમારી પરિસ્થિતિ વધારે સાનુકૂળ અને સુમેળભરી બનતી જશે. કેવી રીતે એવો પ્રશ્ન પૂછશો નહીં. અજમાવો અને અનુભવો. વહાલ મિત્ર, વહાલા મિત્રો, અજમાવો, અનુભવો અને ખાતરી કરો. જે અનિવાર્ય હોય તે સહન કરી લો. જે પરિસ્થિતિ સંજોગો હોય કે આવે તે સહન કરી લો. જે નિવારી શકાય નહીં તે સહન કરે છૂટકો. આનંદપૂર્વક સહન કરી લો. વહેલી સવારથી તે મધરાત સુધી ભલેને સેંકડો પ્રતિકૂળતાઓ, દુઃખો, ઉશ્કેરણીઓ વગેરે આવે, તેમ હોવા છતાં સહન કરતા શીખો. આમ કરવાથી તમારી ધીરજ વધશે, આંતરિક બળ ખીલશે અને તમારી ઈચ્છા શક્તિ મજબૂત બનશે. પરિણામે ગેરલાભને લાભમાં ફેરવી શકશો. પ્રતિકૂળતાઓને સાનુકૂળ બનાવી શકશો. આપણી પાયાની જરૂરિયાતો માટે આપણે પારકા પર આધાર રાખવો જોઈએ નહીં. આવી પરાધીનતા જ આપણી માનસિક શાંતિનો બાધક છે. પરાધીન પ્રાણ સંકટમ. પરાવલંબન એ દુઃખ છે, સ્વાવલંબન એ સુખ છે. માટે સ્વાવલંબી બનો. અલબત્ત જો તમે હૃદયપૂર્વક પ્રયત્ન કરશો તો તમને માલુમ પડશે કે એવા ઘણા ક્ષેત્રો છે જે જેમાં તમે સ્વાવલંબી બની શકો છો. કપડાં જાતે ધુઓ, તમારો ખંડ જાતે સાફ કરો, તમારો ખોરાક તમે જાતે જ રાંધો, તમારા કાગળ તમે જાતે જ ટાઈપ કરો. આ કામો તમારે રોજ જાતે કરવા તેવું જરૂરી નથી. જાતે કરતા શીખો અને પછી જુઓ કે આ નાની નાની શક્તિઓ પણ તમને આપતકાળમાં કેટલી મદદરૂપ નીવડે છે. આ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સાચું સુખ શેમાં છે એ અમે તમને સમજાયું. તમે વિડીયો જોજો અને સમજજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
ઓમ.